મકર સંક્રાંતિ બે પચીસ નિમિત્તે સુશીલા ચેરિટેબલ સેવાકીય નું આયોજન કરવામાં આવ્યું હતું મકર સંક્રાંતિ બે પચીસ નિમિત્તે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી આદરણીય રાજેન્દ્ર ચૌધરી સરના માર્ગદર્શન હેઠળ ગરીબ અને મધ્યમ બાળકોને ચીકી અને તલના લાડુનું વિતરણ કરવાનું સેવાકીય આયોજન કરવામાં આવ્યું હતું જે વિતરણનું કાર્ય પીઆરઓ સુભાષભાઈ ઠાકરે અને સહયોગી વૈશાલીબેન દ્વારા ખાતે બેમાં વિતરણ કરાયું હતું જલારામનગરમાં રહેતા જયંબે ગ્રુપના પ્રમુખ રાહુલભાઈ સોલંકી દ્વારા ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો જેમાં યોગેશભાઈ આહિરે રવિબિંદ અને રાહુલભાઈ સોલંકી દિલીપ

રાહુલભાઈ આજે સારો પ્રોગ્રામ હતો તમારે ત્યાં સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિમિત્તે નાના છોકરાઓને ચીકી અને લાડુના વિતરણ કરવામાં આવ્યું છે એ બદલ મેં સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનું છું રાહુલભાઈ તમે સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ માટે કંઈ કહેવા માંગશો બે શબ્દો સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ એ બહુ સારું ટ્રસ્ટ છે તમને લાઇફ ટાઈમ ઇન્સ્યોરન્સ એવું બી આપે છે તો એના સાથે જોડાવો વા વિનંતી કરું છું